હા, તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે રોટરી મારવા અને આમાં શાનું વાવેતર કરેલું છે તે આપણે આગળ જોઈએ અને તમને બતાવીશું કે આમાં શું વાવ્યું છે અને રોટરી શા માટે મારીએ છીએ. અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. તો ચાલો મિત્રો, આપણે જોઈએ આમાં શું વાવ્યું છે અને રોટરી મારવા આવ્યા છીએ. આમાં બીજી તારીખે વાવેતર કરી ગયા હતા, પણ એ વરસાદના કારણે કાલે રોટરી મારી શક્યા નહોતા, જેથી આજે રોટરી મારવા આવ્યા છીએ. તો ચાલો મિત્રો, જોઈ લઈએ આમાં શું આવ્યું છે અને તમને બતાવી દઈએ. તો જોઈ લો મિત્રો, તમને દેખાતું હશે કે આમાં શુંનું વાવેતર કરેલું છે. તો જોઈ લો મિત્રો, ગવાર વાવ્યો છે અને ઉગવા પણ લાગે છે અને આજે રોટરી મારીએ છીએ. તમને દેખાતો હશે કે ગવાર ઉગવા લાગે છે અને આજે રોટરી મારીએ છીએ. તો તમને વીડિયો કેવો લાગ્યો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો જોઈ લો મિત્રો, કેવો દેખાય છે ગવાર, ઉગી ગયો છે, છતાં પણ આજે રોટરી મારીએ છીએ. કાલે વરસાદના કારણે મારી શક્યા નહોતા, જેથી આજે મારીએ છીએ. જોઈ લો મિત્રો, તમને દેખાતો હશે ગવાર ઉગી ગયેલો. તો હા મિત્રો, વીડિયો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં, જેથી મારે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થાય. તમને નમ્ર વિનંતી છે. તો ચાલો હવે હવે ચાલુ કરીએ રોટરી મારવાનું.